આવ્યા ઘેરે.
ઘેરે હાલો હાલો. હા કોણ કોણ છે?
હા હા. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં હોય. આપણે નીકળીએ છીએ સવાર સવારમાં કામે, શનિવાર છે તો પણ. જો વેધર, ગાડી રેડી રેડી થઈ ગઈ, એને લઈને નીકળીએ. આપણે લેવાનું છે પાણીની બોટલ. એક પાણીની બોટલ લેવા માટે સવાર સવારમાં શોપમાં જવું પડીએ. પાણીની બોટલ લઈ લઈએ આપણે. શોપમાંથી પાણી બોટલ લઈ લીધી, પહોંચી જાય સીધા કામ પર. કે સો વાગે લાગવાનું છે સવારના. સો વાગે લાગે ને તો થોડોક પ્રોબ્લેમ થઈ જાય. ફાઇનલી કામ પર પહોંચી આવ્યા ગાઈસ. ચાર પાંચ કલાક કામ કરીએ, કામ કરીને પછી જાય સીધા ઘરે.
Seven hours later.
Finally મારું કામ ગાઈસ ફિનિશ થઈ ગયું. હવે આપણે નીકળીએ સીધા ઘરે. ગાડીમાં બેઠી ગયા. તડકો બહુ છે બારે બાર, જોઈ શકો છો તમે તડકો. નીકળીએ સીધા ઘરે ગાયગા, કેમ કે ઘરે પપ્પા ફેમિલીથી આવ્યા કામ કરવા માટે. સવારના તમને બતાવ્યું હતું. હવે ઘરે જઈને જોઈએ કેટલું કામ કર્યું, શું છે શું નહીં, ને પછી આપણે પાછા એ કામ કરવામાં લાગી જઈએ. તો ચાલો સીધા મળીએ આપણે ઘરે. તો કે એક ફોન આવી ગયો કે ડેવિનની લેવા જવાનો છે ઘરે. તો હું ડાયરેક્ટ કામ પરથી સીધો ડેવિની લઈ આવું, એની સાથે મસ્તી કરતો કરતો ઘરે પૂગું. હું બતાવું તમને આ ડેવિનની. હું ડેવિનની લેવા માટે પૂગી ગયો. ડેવિન આવે છે નગરી અંદર. હા, આગળ આગળ તમે આવો જ
પૈસા
ના, આવી બહાર તો હાલીએ. હવે આવે છે ડેવિન. હરિયો હાલો કદે બધીને, હાલો કદે કે હાલો બેઠી જાઓ કે હવે હાલો કર દે, બોલ તો ખરી. હાલો. આગળ બેસી ગયો છે મારે મોટો બાપ. તો હું એને લઈને સીધો ઘરે પૂગું. ભાઈ નાવાનો છે ને એટલે મમ્મીને બાય કરી દઉં કે બાય બાય બાય.
વિડીયો તાર આમ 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 માસાને આમ બતાવાય. હા, હવે બોલ, શું કે માસાની કે હાલો
હાલો.
આવ્યા ઘેરે?
ગેડે.
તો તે મામ ખાધું તું?
ફોરેટ.
હે હા, તે મામ ખાધું તું?
ફોરેટ.
શું ખાધું તું?
જી.
શું ખાધું તું?
ફોરેટ.
શું ખાધું તું તે?
જીજી.
જીજી ભાત?
હા.
બાપા, કા ખાધું તું?
ફોરેટ.
કા ખાધું તું?
ફોરેટ.
જાય ફરે છે ની. શું ખાધું તું તે?
જીજી ભાત.
કા ખાધું તું?
જીજી ભાત.
જીજી ભાત ખાધું તું?
હા.
ઓ, કેને ખવાયું તું? મમ્મીએ?
ફોરેટ. ફોરેટ.
ફાઇનલી કેસ ઘરે પહોંચે આવ્યા. હવે એની લઈને બારે બાર નીકળીએ. ઘરે પૂગી આવ્યો છે. પપ્પાની જોવા જામ શું કરે છે મારા પપ્પા. એ અહીં તો ખુશી બેઠી છે. નાના કઈ ગયા? કાઢી નાખ્યું છે આખું બધી. હે તો કે ગાર્ડનમાં છે ને ડેવિન સ્વિમિંગ પુલ ભરવાની તૈયારી ચાલુ કરાવે છે. જો અહીંયા સ્વિમિંગ પુલ કરું નાવું તારે? હી તો આમાં બધી કે કે નાવા હાલો કે નાવા.
આમ.
હા, એમ કરવાનું છે મારા આગા કે ઓકે કે ઓકે ઓકે.
ઓકે.
હવે એ સ્વિમિંગ પુલમાં છે ને ખુશી હવા ભરે છે આસ્તે આસ્તે. હવા ભરી પછી એમાં પાણી ભરીને નાવાનું છે. નાવાનું છે. કોણ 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 કોણ?
મામા.
મામાની બે, મામાની તો નાનીની.
નાની.
હા,
કે નાની નવાઈ ની.
આમ કાંઈક એક ધોડીને જાય છે, હવે ખબર નહીં કાં ધોડીને ગયો છે. તો એકડો ઓ પાણીની નળી લેવા ધોઈડો ઈ. ખેસ ખેસ ખેસાતો ને એ અરે સાંભળે છે ને, એક પેલેટ પડીશ ને એમાં નળી ફસાઈ ગઈશ તો એમાં. તો ફાઇનલી ગેસ હું કામ પરથી પૂગી ગયો, કપડાં બપડા બદલાવી ને ઘરનું થોડુંક કામ છે એ બતાવી દઈએ. જો આ થોડું થોડું કરી ને મેં આખો ફ્લોર કાઢી નાખ્યો છે. એક સાઈડનો, એક સાઈડનું બાકી છે, એટલે નવો ફ્લોર બેહાડવાની તૈયારીમાં છે. ને આજે ડિલિવરી આવી ગઈશ. હું તમને બતાવું બારે બારનો સામાન બહુ બધી મગાવી લીધું છે. જો આ સિમેન્ટ મગાવીશ, આ રેતી છે, લંડનમાં આવી રેતી હોય. આનું કોકરેટ બનાવવાનું છે, કોકરેટ બનાવી નાખવાનું છે. ને અહીંયા છે ફ્લોર. અહીંયા પંદર પેટી બરાબર છે, પંદર પેટી બીજી અંદર મૂકીશ. ટોટલ ચાલીસ પેટી મગાવીશ. ને આ ગાઈસ મેં ગાડી લઈ લીધી છે, હું તમને ગાડીને પણ બતાવું. જો આ લાલ કલરની ગાડી લીધી છે મેં. વેધરમાં તો આજે તડકે તડકો જ છે સવારનો.
તો ચાલો હું ગાય ગાય બધું આ થોડુંક અંદર મૂકી દઉં. અંદર મૂકીને પછી અંદરનું પાછું થોડુંક કામ છે, એમાં ફ્લોર બેહેડ હતું ને એ આ ઘર માલિકે એની અંદર ગ્લુ નાખ્યું હતું, તો આ ગ્લુની પણ કાઢવાનું છે. આ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને એ ગ્લુ છે, તો એ ગ્લુની કાઢવું પડીએ, તો એમાં કોન્ક્રીટ આવીએ. કામ કરવા પહેલાં ઘરના કોઈ દેખાતા નથી, હું ઘરનાને પેલા ગોતી આવું. ઓ આ બધી તો બારે બાર બેઠા છે. હા ઓ અહીં તો સુલો માંડ્યો લે ઇન્ડિયાનો તડકો પડ્યો છે, શું સુલે પકાવવાનું ચાલુ કરી દીધું. આ કુકિંગ માસ્ટર છે મોનિકાએ તો થાળી સાફ કરી નાખીશ, બહુ ખાઈ લીધું લાગે છે ની. જુતિકા ખાઈશ? માં હું પકાવ્યું?
નરસિંગા.
નરસિંગા પકાવ્યા. ખોલો તો ખરી. હે આ લોકો તો બતાવતા પણ નથી એ બફળી. આ લોકોનો ત્રાસ તો શું, ખાવાનું કીધું તો ખાઈ પણ બતાવતા નથી આ લોકો. ગાર્ડનમાં આંટો મારી આવીએ, વાડીમાં કેવું છે કેવું નહીં, કેટલા દિવસથી આંટો માર્યો નથી.
તમારા મામાને કંઈ કામ કરે તો હું ગોતું હવે. તો આ તો મામા નથી, તો કાકા હે જાઓ. ગાર્ડનમાં જામ હવે. ગાર્ડનમાં આવે તો જોવા જામ. સ્ટોરમાં લાગે, સ્ટોરમાં તો નથી, અહીંયા પણ નથી. હવે તો બાર બાર જામ આગળ.
તને કંઈક કરવાનું કીધું તને કેમ?
બાર બાર જામ હવે. મામા તો અહીંયા છે. મામા કામ કરવાનું છે.
હા હા નીંદર આવે, થાકી ગયો
ઉઠો. આવો સર.
જતી છે.
પછી સર.
હાલો હાલો ખાઈ ખા કામ કરી લઈએ. પછી ઓલું ફ્લોર વેવાનો છે. હાલ હાલે પકડ તું, હું લેમ. ઓકે પેલા ગાર્ડનનો ડોર ખોલીએ જા.
ઓકે.
ગાર્ડનનો ડોર ખોલવા જઈશ. ખુશી ગાર્ડનનો ડોર ખોલે ને તો આપણે બીવરાવી લઈએ પેલા ગાય ઘા. શીખનારો થોડું આગળ.
ડરી ગયો, ખુશીને બીવરાઈ દીધી. ગાય હવે આ ફ્લોર છે ને એ લઈ સ્ટોરમાં મૂકવાનો છે. પકડ, ચાલુ છે કેમેરો.
હા.
ખુશી,
હમ મામા આવે ફ્લોર લઈને.
એટલો ફ્લોર વેઇટ આઈટો, હજી ઘણો બધી વેવાનો બાકી છે. આસ્તે આસ્તે કરીને એકલો એકલો વેઈ નાખું, પછી વારો લઈએ પાછો સિમેન્ટની ઠેલીનો. કે સિમેન્ટની ઠેલી પણ બહાર છે. સિમેન્ટની ઠેલી છે ને એક બોક્સમાં એક ઠેલી પચીસ કિલોની છે, જો અહીં પડી તો એની પણ વેવાની છે. તો ખુશી, તું કેમેરો પકડ, મામા ખાય વેવા માંડે. હા, બાકી ગયું શું લે બતાય.
હા, પાકી ગયું છે લગી. જો મશીન બધી છે અહીંયા.
તો ફાઇનલી ગાઈસ ત્રણ પેટી બાકી રહી ગઈ. હવે ત્રણ પેટી ગાય ગા વેઈ, પછી સિમેન્ટનો વારો લઈએ. ને ખુશી તો જો ને મારા બહુ કામ કરી લીધું છો ભાઈ મામાને ઘેરે. કલરવાળું તો માથું કરી નાખ્યું ચાકુ. પુનિતની ખુશી બે ઉપાડીને જઈશ તબડક તબડક. બે પર બહુ મહેનત કરેશ. ફ્લોર વેવાઈ ગયો, ખાલી પેલેટ થઈ ગઈશ. હવે સિમેન્ટની ખોલીએ. બહુ હાથ છે ખુશી.
હમ
ફાઇનલી ગાઈસ સિમેન્ટ કાઢી લઈએ ગયે ઘા ની વેઈ નાખી અંદર. વરસાદ આવી ગયો તો ભીજાઈ જાય એ હાથું કરીને.
પેપરની બેગમાં છે ને?
હા,
પેપરની બેગમાં છે.
હમ
એટલે
કામ કરી આની અંદર મૂકી આવીએ. જો ગાઈસ, હું તમને બતાવું કેટલા કિલોની બેગ છે. તમને કહેતો હતો ને કે પચીસ કિલોની બેગ છે. જો અહીં લખેલું પચીસ કિલો, એક બેગ પચીસ કિલોની છે. બાર ઠેલી છે. હવે ઉપાડી ઉપાડીને ઘરમાં આપણે અંદર ગાય ઘા મૂકી દઈએ. હમ
ચાલુ છે.
હા,
ગાર્ડન અહીંયા.
એક બેગ આવી ગઈ. હવે બારે બારની ગાય ઘા વે નાખીએ, પછી પાછા આપણે મળીએ સીધા અંદર રૂમમાં. તો ફાઇનલી ગાઈસ, બધી સિમેન્ટની બેગ મેં વે કાઢી એકલે એકલે. તો અહીં થપ્પો માર્યો છે બહારની બાજુમાં જ. હવે જેલો ગુંદર છે ને એની કાઢવાની ટ્રાય ટ્રાય કરીએ ગાય ઘા, કેમ કે ગુંદર કાઢતા બહુ વાર લાગે છે. થોડોક તો મેં સાફ કરી નાખ્યો હતો. જો આ બધી અમારા લોઢા છે, દાંતેડીની, કવાડાની, કવાડીઓની. તો હવે આ થોડુંક સાફ કરી ને પછી શનિવારે પાછું કોકરેટ નાખ્યું, સીધું કરવાનું છે, કેમ કે અહીંયા છે ને કપ પડતી હતી તો એ પગમાં બહુ ભટકાતી હતી, એટલે આ ફ્લોર કાઢી એ નવો ફ્લોર નાખવાનો છે. ચાલો કાંઈ કાંઈ કામ કરી લઈએ થોડુંક. તો ફાઇનલી ગાઈસ, હવે આ કામ કરવાનું ચાલુ કર્યું છે. તો આ ગુંદર છે ને એની કાઢ્યો છે એટલો, હજી પણ થોડો કાઢવાનો છે. આ લોકોએ ઠક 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 ચાલુ કરીને આપણા વ્લોગમાં અવાજ બગાડે છે બેઠા બેઠા. તો એટલું કામ છે, એટલું કામ કરી પછી આપણે મળીએ. ત્યાં સુધી આપણે કેમેરામેનની કેમેરો આપી દઈએ. અહીંથી ઉતારવાનું હોય એમાં તમે નેવરા હોય તો આવો બધી ગાય ગામનું કામ કરવા.
આ અમારે વાડીવાળા બેન છે, એના મેં કાંઈ લગાડ્યા ને આ લોકો તો ઘર માલિક છે.
આ મારા કોઈ છે.
આ છે ને અમારા કેમેરામેન છે, કેમેરો પકડવા તો કરીને સ્પેશિયલ મેં દાડિયા રાખ્યા છે એનામની, કેમ કે એનું કામ કરી કે નહીં ને એટલે મેં કેમેરામેન રાખ્યા હતા એનામની. તો હાલો આ કામ હવે થોડુંક પતાવી દીધું, હવે બીજું બધી છે ને હવે કાલે કામ પતાવી ગયું ને શનિ રવિમાં આપણે કોન્ક્રીટ નાખવાનું છે, તો કોન્ક્રીટ નાખું એનું વ્લોગ બનાવવા. ત્યાં સુધી મળીએ, તથા બાય. અમારો વિડીયો જોયા પછી તમારે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.